નમસ્કાર મિત્રો, Ayurvedik Upchar Gujarati ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને બે અદ્ભુત ઉપાયો વિશેની માહિતી આપવાનો છું. તો મિત્રો, આ વનસ્પતિને અતિબલા કે ખપાટ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, જે લોકોને હરસ થયા હોય, તેની અંદર તેમને લોહી નીકળતું હોય, દુખાવો થતો હોય, તો તેમના માટે આ વનસ્પતિનો આજે હું તમને જબરજસ્ત ઉપાય બતાવવાનો છું. તો મિત્રો, જે લોકોને હરસ મસા થયા હોય તેમણે આ વનસ્પતિના તાજા 5થી 6 પાન લઈને તેમને ધોઈને તેમને ચાવી ચાવીને ખાઈ જવાના છે અને તેના ઉપર એક ગ્લાસ જેટલું હુંફાળું પાણી પી જવાનું છે. મિત્રો, આ પ્રયોગ છે તે સવારે નરણા કોઠે કરવાનો છે અને જો મિત્રો આ રીતનું કરશો તો 7થી 8 દિવસની અંદર તમને જે તમારા હરસમસા થયા છે કે તેમાં દુખાવો થતો હોય કે લોહી નીકળતું હોય તો તેની અંદર તમને જબરજસ્ત રિઝલ્ટ જોવા મળશે મિત્રો. તેમજ મિત્રો, આને શક્તિવર્ધક પણ કહેવામાં આવે છે. જો આ વનસ્પતિના બીજ અને મૂળનું સેવન કરવામાં આવે છે તો કહેવાય છે કે તેમને ઘોડા જેવી તાકાત આવે છે. અને મિત્રો, બીજો ઉપાય હું તમને જે લોકોને સાંધાના દુખાવો કે સાંધામાં સોજા આવી ગયા હોય તેમના માટેનો બતાવવાનો છું. મિત્રો, બીજો ઉપાય તમને હું આંકડાનો બતાવવાનો છું. તો જે લોકોને સાંધાનો દુખાવો થતો હોય કે સોજા આવી ગયા હોય તેમણે આ આંકડાનું એક પત્તું લેવાનું છે અને તેને તવા ઉપર ઊંધું ગરમ કરવાનું છે અને તેના ઉપર સરસવનું તેલ લગાવી થોડી હળદર લગાવીને જે જગ્યાએ દુખાવો થતો હોય અથવા તો સોજો આવી ગયો હોય ત્યાં તેમણે રાત્રે બાંધવાનું છે. તો આ રીતે બાંધીને તેમને 15થી 30 મિનિટ કે રાત્રે આખી રાત પણ રાખી શકે છે. તો મિત્રો, આ રીતે કરવાથી જો સોજો આવી ગયો હશે કે દુખાવો થતો હશે તેમને જબરજસ્ત ફાયદો જોવા મળશે. તો મિત્રો, જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપ સર્કલમાં આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ મિત્રો.